હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય મા મંગલ. તો આપણે જો વાળ મસ્તીના કટિંગ કરી નાખ્યા છે, તો વાળ કટિંગ કર્યા છે એ દુકાનની આજ તમને મુલાકાત કરાવવાની છે. તો ચાલો ત્યાં જઈ અને તમને બતાવીએ. અને વાળ કટિંગ કરવા હોય તો એ દુકાને જવાનું, ફસ્ત મસ્ત ક્લાસ કટિંગ કરે છે, સસ્તું અને સારું. તો ચાલો જલ્દી આપણે દુકાને જઈને તમને બતાવીએ. તો આપણે છે ને હવે એ ભાઈની દુકાને આવવાના હતા, તો આપણે દુકાને આવી ગયા ને તમને પહેલાં તો બોડીઓ બતાવી દીધું, એટલે ફેવરેટ દુકાન છે નામ. ને પછી આ ભાઈ જો કામકાજ જો સુપર કામ કરવાનું અત્યારે શરૂ છે. અને જો આ ભાઈ કામ કરવાનું શરૂ છે અને મેન શેઠ આવ્યા છે, મેન શેઠ મહાદેવ.
મહાદેવ.
તો જરીક તમારા દુકાનનું નામ, એડ્રેસ, ફેવરેટ,
ફેવરેટ ફેવરેટ ગાધકડા બધા ગોપાલ. નંબર નવ્વાણું ઝીરો બેતાલીસ અઠ્ઠાણું બે ચુમ્માલીસ.
તો તમને એડ્રેસ આપી દીધું છે. અને છે ને મહુવામાં સસ્તું અને સારું કામ કરવું હોય ને તો આ ભાઈની દુકાને આવી જવાનું. તો જો હવે શેઠ છે ને નાના છોકરાના વાળ કાપવા માંડ્યા છે. જો તમે શેઠ આમ તમે કહો જો એ વરરાજો તૈયાર થઈ ગયો છે. જો તમે આમ આગળ બાબલા જેવો કરી નાખશે પણ. તો ચાલો આજનો વિડીયો તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. તો ભૂલતા નહીં, એડ્રેસ ગાધકડા બજાર અને દુકાનનું નામ છે ફેવરિટ હેર કટિંગની દુકાન. તો ચાલો.